રાજ્ય સરકાર દ્વારા જમીનના જંત્રી દરમાં કરેલા સૂચિત કમરતોડ વધારા સામે છેવટે બિલ્ડર લોબી મેદાને આવી છે. ગુજરાતવ્યાપી વિરોધ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેને લઈને થરાદ તાલુકા બિલ્ડર એસોસિએશનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જંત્રીના ભાવ કઈ રીતે લાગુ પડશે તેના વિશે દરેક બિલ્ડરોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ જંત્રી દરનો સૂચિત વધારો હળવો કરવા, વાંધા સૂચનો માટે અભ્યાસ કરવા વધુ મુદત આપવા સહિતની માંગણી કરવામાં આવી હતી. થરાદ બિલ્ડર એસોસિએશન દ્વારા યોજાયેલી બેઠકમાં ડીડી રાજપૂત સહિતના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે જંત્રી દરના સૂચિત વધારાની સાઇડ ઇફેક્ટ ઘણી મોટી થાય તેમ છે અને તેનો સ્વીકાર અશક્ય છે. જુદા જુદા વિસ્તારોમાં મોટો જંત્રી દર વધારો થાય તેમ છે. આખા ગુજરાતમાં સમાન હાલત છે. જેમાં કુળદેવી ગેસ્ટ હાઉસ ખાતેની બેઠક બાદ કલેક્ટર કચેરીએ પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે થરાદ નાયબ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. થરાદની અંદર નહીં પણ આખા ગુજરાતની અંદર જંત્રીમાં અનાપ શનાપ જે વધારો થયો છે અને કોઈપણ જાતનું પ્રોપર સર્વે કરાયા વગર આડેધડ ભાવ લખવામાં આવ્યા છે. એક સર્વે નંબરની ધારો કે 10 એકર જમીન હોય તો 5 એકરના ભાવ 1800 રૂપિયા છે અને 5 એકરના ભાવ 25,000 રૂપિયા છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખરેખર જે સર્વે પ્રોપર સર્વે કરાવી અને જંત્રીનો રીસર્વે કરાવી અને પ્રોપર ભાવ બનાવવામાં આવે. અત્યારે જો આની આ જંત્રી જો સરકાર અમલમાં મૂકશે તો કોઈ પણ નાનો માણસ થરાદની અંદર કે કોઈ પણ સિટીની અંદર મકાન કે પ્લોટ ખરીદી શકશે નહીં. એટલે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે જંત્રીમાં ફરીથી નવેસરથી સર્વે કરાવી અને નવેસરથી જે પણ સરકારે નાનો મોટો વધારો કરવો હોય તો બરાબર છે, પણ 700 રૂપિયાના સીધા 25,000 રૂપિયા એટલી મોટી વિસંગતતાઓ છે, એટલે જે ખરેખર આ યોગ્ય નથી અને આ લાગુ ન કરવામાં આવે એ અમારી નમ્ર અરજ છે.